Welcome back my YouTube channel guys, બધાને જય માં ખોડિયાર. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને એકદમ તૈયાર કમ્પ્લીટ બાબલા જેવા, કેમ કે આપણે જવાનું છે આજે બારે, બરોબર? હવે બારે હું ક્યાં જવાની છું, કોના ઘરે જવાની છું, પાર્થભાઈ તો મારે સ્કૂલે ગયા એટલે કે મારા ભેગા આવવાના નથી. હવે કોના ઘરે જવાની છું, શું કામે જવાની છું, બરોબર છે, યાર જોવા માટે તમે મારો બ્લોગ આગળ કન્ટિન્યુ જોતા રહેજો. સો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા હી માસીના ઘરે જુનાગઢ. જો, અને હું આવી ગઈ ટેરેસ ઉપર. બહુ મસ્ત મજા આવે એવું છે આજુબાજુમાં, જો, બરોબર હે. હવે તમને એક વસ્તુ બતાવું, મારા માસીના ઘરેથી હે ને, જો બતાવું હો. જો મારી પાછળ જુનાગઢનો આખો ડુંગર દેખાય છે. આ મારા માસીના ઘર છે. હું ચડી ગઈ ધાબા ઉપર અને આમ જો કેટલું મસ્ત વ્યૂ છે. હું અહીંયા આવું ને એટલે હું અગાસી એક વાર તો આવું જ બે હવા સાથે, કારણ કે અગાસી તો ઓલમોસ્ટ મારી ઘરની હોય કે અહીંની કોઈ બી ના ઘરની, મામાના ઘરની, હું આવી જ જાઉં બે વાર ફટ દેરાની, કેમ કે મને બહુ મજા આવે. જો બપોરના વાગી ગયા સાડા અગિયાર, હું ચડી ગઈ હતી ધાબે આમથી આમ આટા ઠોકવા હાટું, કેમ કે માસી નીચે કામ કરતા હતા અને અમારા યુગભાઈ ગયા હે ભણવા, બરોબર. આપણે આવ્યા માસીને છે લગ્ન એને, તો આપણે આવ્યા એની મહેંદી મૂકવા હાટું. અને આમ હું ખાલી આજુબાજુ જોઉં છું, કોઈ મને જોતું નથી, કારણ કે મને બહુ દાંત આવે કોઈક મને વીડિયો ઉતારતા જોવે ને. જો મને ગિરનાર જોવાની જ મજા આવે, એમ થાય જોયા જ રાખું. હાલો ગાઈઝ, હવે થોડીક વાર આમથી આમ બધે આટા ઠોકી લઉં, બરોબર. તો અમારા યુગભાઈ આવી જાય પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું.
ચાલુ કરી દીધો. એને બેહીને હે ને આમ હાથ દે એટલે ઠેકડો મારશે. જા તો દેવું દડો લઈ આવી તો. દડો લઈ આવી જા.
આપણે રોકી નથી આવવા દેવો, નથી આવવું, નથી આવવું. મેં ફળિયામાં એક બે ઉતાર. બપોર તું ઓલો સફેદ પાણીમાં ડબલામાં જો ને બે પાડા પડ્યા ભેગો કરી લે ધોઈને જરા. લે દાડો દે. ના તે આવવા દેવો મારે અટાણે અંદર.
લે ભાઈ દડો દેન.
તો કઈ અમે આવી ગયા હી યુગ ને બધા રમાડી ગલુડિયાને.
એ અહીંયા આવ, રસ્તા ઉપર હાલ. રો રોકી દેવું આમરે તો આમરે દે, બે મિનિટ આમરે. રોકી.
સો ફાઇનલી ગાઈઝ, આપણે આજે ગયા હતા જુનાગઢના, બહુ બધી મજા કરીને આપણે ગયા થાકી. તો આમ જો આવતા હોય તો કબાટ ટેકે બેસી ગયું, કેમ કે આમ બહુ થાકી ગયું અને ઓલરેડી વાગી ગયા છે સાડા છ. તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે રસોઈ બનાવવાનો. તો આવી રીતે તો મમ્મી શાકને એવું તો સુધારી લીધું. હવે આપણે બનાવીએ રોટલી, કેમ કે બા દાદાને આપણે જોઈએ વહેલું જમવા માટે, એટલે આપણે ઘરે રસોઈ તો રોજ સાંજે વહેલી જ બને. હું ગઈ હતી માસીને મેરેજ આવે ને તો જો મહેંદી મૂકો જો મારા હાથ બાદ. તો પાર્થભાઈ હમણાં ટ્યુશનમાંથી આવી જાય, તો હવે આપણે રોટલી, શાક, સંભારો ને બધું બનાવી લઈએ ફટાફટ. પહેલાં તો ચા પીવું મસ્ત બનાવીને, પછી આપણે પાર્થભાઈ આવી જાય ને. એટલે પાર્થભાઈને તો આપણે મહિલા જ નથી, કેમ કે સવારે સ્કૂલે જાય ત્યારે હું સૂતી હોય અને આજ તો કંઈ આવી તો એ ટ્યુશનમાં જતો રહ્યો હતો. તો હવે ચલો પાર્થભાઈ આવી જાય ટ્યુશનથી, તો એની રાહ હે મને તો આજે, કેમ કે મેં એનું થોબડું નથી જોયું આજે. તો હવે ચલો હું ચા બા પી લઉં, રસોઈ બસોઈ બનાવી લઉં, તો પાર્થભાઈ આવી જાય પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી ગાઈઝ, આપણને આવતો તો બહુ બધો કંટાળો, એટલે આપણે ચડી ગયા ટેરેસ ઉપર, નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ બનાવીને રસોઈ બસોઈ બનાવી લીધી. આમ જો આપણી પાછળ શું કહીએ, ચોખાની વેફર મમ્મી પટ્ટી ગઈ આપણે કઈ ને તરી એ કોઈ મમ્મીએ બનાવી છે, બરોબર છે. મને આવતો બહુ બધો કંટાળો, મેં નાઇટ ડ્રેસ ચેન્જ કરીને હું આવી ગઈ ટેરેસ ઉપર બે વાટું. મમ્મી ઓલરેડી વાગી ગયા છે કેટલા, સવા સાત. ઉનાળો આવી ગયો એટલે બધું દેખાય કા આપણને, એના જેવું છે. અહીં હું તમને મેવ બતાવું, પણ હું આ વિડીયો ચાલુ કરો ગઈ ને ત્યાં મેવ રફુ ચક્કર થઈ ગયો. મારી જેમ હાલતા ચાલતા રફુ ચક્કર થઈ ગયા. હવે આ થઈ ગયા હે, પણ પાર્થભાઈ અમારે ગયા કામથી બારે, એ ઘરે આવ્યો ને તો મારે ભૂખ લાગી ગઈ, તો મારે ખાવા બેવું તો એટલે નાસ્તો કરવા બેવું એવું. હું રાહ જોતી હતી, જો મને માંથી પાર્થભાઈ આવતા જતા હોય ને દેખાય. હું એની રાહ જોતી, મેં તો જલ્દી આવે જલ્દી આવે જલ્દી આવે જલ્દી આવે, એ આવી જાય ને પછી પાછો Vlog આગળ કન્ટિન્યુ કરું.
ફાઇનલી ગેસ દીદી, અમે આજે અમે આયે અગાસી આપણે આવ્યા છીએ આપણે પાર્ટી કરવા. તો અહીંયા છે આપણી પાસે શું છે? રાઈસ ભાત હે ને, તો રાઈસ ભાત છે આપણી પાસે.
અને અમારે સોળા પાર્થભાઈ જમાવી દીધી.
સોડા આપણી કીધે જામી ગઈ છે. થમ્સઅપ નાખો શું શું હતો, જેમ કે અમે ચેલેન્જ કર્યું હતું તે તમે અમે બ્લોક નહોતો બનાવ્યો, તે આપણે ચેલેન્જ કર્યું હતું કે બે મિનિટમાં હે ને આખો ઠપનો થમ્સઅપનો શીશો પી જવાનો, પણ અમે બ્લોક ઉતારતા ભૂલી ગયા હતા.
શીશો બેવડો વળી ગયો.
શીશો જોઈ શકો તો ગેસ બેવડો કરીને પણ ભર હાલ મારો ભર હવે જોઈ લે.
મમ્મી કી જાય.
કાંઈ ને થમ્સઅપનો છે, ક્યાં મમ્મી ખીજાવાની હોય આપણે. તો સારું ગાઈસ, ચાલો હવે આપણે નાસ્તો અને પાર્ટી કરી લઈએ.
સોડા પીવી હોય, ભાત ખાવા હોય તો અમારે ત્યાં આવી જઈજો. ગાઈઝ, આજના Vlog માટે આટલું જ, કેમ કે આપણે થાકીને થઈ ગયા છે હાવ ટે, બરોબર. અને હવે થઈ ગયો આપણો હુવાનો ટાઈમ. પાર્થભાઈ તો અમારે ક્યારના હુઈ ગયા છે, બરોબર. તો આપણે હુઈ જાવ, પાણી આવ્યું એટલે થોડીક વાર જાગવાનું અડધી કલાક રહી, કેમ કે આજે રાતે પાણી આપ્યું હોય તો આપણે પાણી ભરાઈ જાય ને એટલે હુઈ જવાની વાત છે. તો જો હવે તમને મારા વિડીયો ગમ્યો હોય ને તો ફટાફટથી લાઈક, કોમેન્ટ, શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી નાનીકડી એવી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો કાલે મળશું આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, ગુડ નાઇટ, જય મા ખોડિયાર.